નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા બધા સમયથી ગ્રુપમાં ડિસ્કશન ચાલતું હોય છે કે પેપર 2ની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કઈ બુક વાંચવી જોઈએ, નિબંધ માટે શું કરવું જોઈએ. તો ખાસ કરીને ગ્રુપમાં આવા ડિસ્કશન ચાલતા હોય છે, તો મેં વિચાર્યું કે ચલો આના પર એક સેપરેટલી અલગ વિડીયો બનાવી દઈએ, કેમ કે પેપર 2 તમારા PSI બનવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમને સિલેબસમાં જેટલું સરળ લાગે છે ને મિત્રો, કે એસે રાઇટિંગ છે, નિબંધ લખવાનો છે, રાઈટ, ગુજરાતીમાં એ પણ, ઇંગ્લિશમાં તો છે જ નહીં. પછી ટ્રાન્સલેશન કરવાનું છે, ટ્રાન્સલેશન કોને ના આવડે? તમને મનમાં આવું થતું હશે, તમે સિલેબસ જોયો હોય તો તમને આનંદ થતો હશે કે ના, મારે તો પેપર 1 ક્લિયર કર્યું એટલે હું PSI થઈ જ જઈશ. પરંતુ મિત્રો, ખાસ ધ્યાનથી અહીંયા વિચાર કરજો કે PSI બનવા માટે પેપર 2 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે પેપર 1 તો બહુ સારી રીતે ક્લિયર કરશો અને જે લોકોએ સીસી આપી છે એ લોકો તો સારી રીતે ક્લિયર કરશે જ, ઓકે. તો પેપર 1 તો તમારું થઈ જશે અને તમારી તૈયારી છે એ પ્રમાણેની, પરંતુ પેપર 2ની તમારી પાસે એ તૈયારી નથી. ક્યાંક ને ક્યાંક તમારી સ્કૂલ કોલેજમાં એ તૈયારી છૂટી ગઈ છે, બરોબર. જે તમે કોઈ પણ મુદ્દા ઉપર, પેપર 2 શું છે કે તમે કોઈ એક મુદ્દા ઉપર તમે કેટલું લાંબુ અને કેટલું ઊંડાણપૂર્વક તમે વિચારી શકો છો, કેટલા શબ્દો તમારી પાસે છે એના એ ટોપિક ઉપર. માની લો તમને નિબંધ આપી દઉં કે ગ્લોબલ વોર્મિંગ ઉપર 350 વર્ડમાં નિબંધ લખો, એ પણ ટાઈમ લિમિટમાં, ઓકે. ટાઈમ લિમિટમાં તમારે બધા વર્ડ્સ વિચારવાના છે, યાદ કરવાના છે, શું શું લખવાનું છે, એકને એક લાઈન રિપીટ નહીં કરવાની, બહુ સારો નિબંધ લખવાનો છે. તો શું તમે લખી શકશો? માંડ તમે 4થી 5 લીટી લખશો અને ધરાઈ જશો. તમારી પાસે પછી કોઈ શબ્દ નહીં હોય લખવા માટે આગળ, પછી તમે રિપીટ કરવા માંડશો, ગોળ ગોળ ફેરવવા લાગશો અને પછી તમારા માર્ક્સ નહીં આવે, કેમ કે પેપર 2 જે છે એ મેન્યુઅલી ચેક થશે, રાઈટ. અને બીજું કે 350 વર્ડમાં નિબંધ લખવાનો છે તો મિનિમમ 3થી 4 પેજ ભરવા પડશે. તો તમે ગોળ ગોળ ફેરવવાનો પ્રયત્ન કરશો એકને એક મુદ્દો, તો એવું નહીં ચાલે, એમાં માર્ક્સ નહીં મળે. ભલે તમે પેજ ભરીને આવશો, તમને ઘરે આવીને આનંદ થશે, તમને સેટિસ્ફેક્શન મળશે, પરંતુ રિઝલ્ટ આવશે ત્યારે તમને એ રિઝલ્ટમાં તમને સેટિસ્ફેક્શન નહીં મળે. એટલા માટે કહું છું મિત્રો કે તમે વિચારો, તમે અત્યારે હાલ એક પેન એન્ડ કોપી લઈને બેસો ને લખવા માંડો કે નારી શક્તિ ઉપર હું નિબંધ લખી શકું કે ના લખી શકું, ગ્લોબલ વોર્મિંગ છે, ઓકે, પર્ટિક્યુલર કોઈ પણ નિબંધ પૂછી લે, રાઈટ, તો એની તૈયારી કેવી રીતે હોવી જોઈએ, તો એ જ આપણે ડિસ્કશન કરવાના છે મિત્રો. બીજું ખાસ કરીને અહીંયા તમને જે ટ્રાન્સલેશન આપેલું છે ને કે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરો, તેમાં એક એક જે સીસીમાં એક એક લીટી પૂછે છે ને એ રીતનું નહીં હોય, આખો 4, 5, 10 લીટીનો એક પેરેગ્રાફ હશે અને એને તમારે ટ્રાન્સલેટ કરવાનો છે ઇંગ્લિશમાં, ઓકે. તો તમે સમજી શકો છો, 10 માર્ક્સનું છે, બરોબર. એના માટે એક બુક સજેસ્ટ કરીશ તો તમે આમાં ક્યાંય વાંધો નહીં આવે, ફ્યુચરમાં પણ ક્યારેય વાંધો નહીં આવે, ઓકે. ટ્રાન્સલેશન જ્યાં પણ કરવાનું છે. અને તમે કદાચ અને આ જે છે ને મિત્રો, આગળ જીપીએસસીની પણ તમે કદાચ તૈયારી કરો ને તો ત્યાં પણ કામમાં લાગશે.
હવે મિત્રો, મેં છે ને ખાસ કરીને પેપર 2 માટે 3 બુક મેં ઓર્ડર કરી છે ઓનલાઈન અને એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ત્યાંથી તમે બુક ઓર્ડર કરી શકો છો, ઓકે. અને કોઈ પેડ પ્રમોશન નથી, મેં આખું જે કહેવાય ને કે મેં જાતે જ મારા માટે જ મેં પહેલાં ઓનલાઈન જોયું, મને યોગ્ય લાગી બુક ઓર્ડર કરી, પછી હું અહીંયા અત્યારે રિવ્યૂ કર્યો છું. તો આપણે ફટાફટ આને અનબોક્સિંગ કરી લઈએ.
તો આ મેં ત્રણ બુક મંગાવી છે. એક તો વેબ સંકુલની મેઇન્સ મંત્રા સિરીઝ છે, એમાં મુખ્ય પરીક્ષા માટે ખાસ કરીને નિબંધ લેખન માટે આ બુક મંગાવી છે, કેમ કે નિબંધ લેખન છે ને મિત્રો, 30 માર્ક્સનું છે, એટલા માટે બહુ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. એક આ બુક છે. પછી એક આ જે બુક છે ને મિત્રો, આ જે બુક એ સ્પેશિયલી અહીંયા તમે જોઈ શકો, આની વિડ્થ, જાડાઈ બહુ એકદમ પતલી એવી બુક છે અને 10 માર્ક્સ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે બુક. ઓકે, તો આપણે જે પણ ઇઝી ઇઝી ટોપિક છે ને કે જે આપણે આમાં કરી શકે, એના માટે આ ભાષાંતર માટે મેં ખાસ કરીને આ બુક મંગાવી છે, રાઈટ? કેમ કે આમાં વધુ એક્ઝામ્પલ અને બહુ સારી રીતે સમજૂતી એ પણ સમજાવ્યું છે કે કેવી રીતે ટ્રાન્સલેશન કરવું જોઈએ. અને ખાસ કરી તમે જોઈ શકો, જીપીએસસી ક્લાસ 1, 2 છે, પીઆઈ છે, ઓકે? તો આ બધી એક્ઝામમાં ટ્રાન્સલેશન પૂછાય છે દસેક માર્ક્સમાં અને પીએસઆઈમાં પણ આ વખતે પૂછવાના છે, તો એટલા માટે મેં સેપરેટલી આની અલગ બુક મંગાવી છે. પછી બીજી એક બુક જે ઓલ ઇન વન બુક છે, કિસ્વા પબ્લિકેશનની 2024ની લેટેસ્ટ આવૃત્તિ છે. ખાસ કરીને પીએસઆઈની એક્ઝામને ધ્યાનમાં રાખીને આ બુક તૈયાર કરી છે શેજાદ કાજી સાહેબે, ઓકે? જેમાં તમે આખો સિલેબસ જે અહીંયા આપેલો છે એ સિલેબસ આખો કવર થઈ જાય છે, રાઈટ? જેમ કે ગુજરાતીના 70 માર્ક્સનું છે, પછી અંગ્રેજીનો જે 30 માર્ક્સ છે એનું પણ અહીંયા આપેલું છે, બરોબર? જેમાં અહીંયા તમે જોઈ શકો કે નિબંધ છે, આમાં 60 જેટલા નિબંધ આપેલા છે, પછી સંક્ષિપ્તીકરણ 17 જેટલા આપેલા છે. એટલે ઓલમોસ્ટ સિલેબસ જે આપેલો છે એ બધો સિલેબસ કવર થઈ જાય છે. બુક એટલી બધી મોટી જાડી બુક નથી, પતલી એવી બુક છે. પરંતુ તમને એવું થતું હશે કે આમાં નિબંધ છે, ટ્રાન્સલેશન આપેલું છે, છતાં પણ તમે આ બે બુક કેમ ઓર્ડર કરી? તો એનું એક જ રીઝન છે કે આમાં તમને વધારેમાં વધારે નિબંધ મળી જાય છે, બરોબર? અને ખાસ કરીને આ નિબંધ માટેની જ બુક છે, તો મને એવું લાગે છે કે વધારે બેનિફિટ મળશે નિબંધ માટે, કેમ કે નિબંધમાં જેટલા વધારે માર્ક્સ ખેંચી શકશું ને અને નિબંધમાં વધારે માર્ક્સ મેળવી શકાય જો સારો એવો નિબંધ લખ્યો હોય તો, બરોબર? એટલા માટે આ બુક મેં ઓર્ડર કરી છે. બાય વન હવે આપણે બુકનો રિવ્યૂ કરીએ. સૌથી પહેલાં આપણે ફટાફટ આપણે મેઇન્સની જે મુખ્ય પરીક્ષા માટે છે નિબંધ લેખન, એની બુકનું તમને બતાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો કે અનુક્રમણિકા આપેલી છે. અનુક્રમણિકામાં તમે જોઈ શકો અભ્યાસક્રમ આપેલો છે, નિબંધ લેખન માટેની જે સમજ છે, બરોબર, કે નિબંધ કેવો સારો નિબંધ કેવી રીતે લખી શકાય એના માટેની જે સમજણ છે એ તમારામાં હોવી જોઈએ, કે નિબંધમાં કઈ કઈ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવતું હોય છે એ બાબતો તમને અહીંયા શીખવા મળશે. પછી નિબંધમાં અલગ અલગ પ્રકારના નિબંધ હોય છે, જેમ કે સાંપ્રત છે, પછી તાજેતરની ઘટનાઓ આધારિત નિબંધ છે. હવે પોલીસ ભરતી બોર્ડ છે, હસમુખ પટેલ સાહેબ છે, તો મોટે ભાગે મને એવું લાગે છે કે તાજેતરની જે ઘટનાઓ આધારિત નિબંધ પૂછી શકે છે. પછી સામાજિક છે, પછી આ બધા જેટલા પણ પ્રકારના નિબંધ બની શકતા હોય બધી જ પ્રકારના નિબંધો અહીંયા તમને જોવા મળી જશે. બીજું ખાસ કરીને અહીંયા ઓલ પ્રીવિયસ યર ક્વેશ્ચનના પણ નિબંધ તમને જોવા મળશે, બરોબર? પ્રેક્ટિસ નિબંધ પણ તમને મળી જશે, બરોબર? તો સારી કહી શકાય નિબંધ માટે. જે લોકો અત્યારથી પ્રેક્ટિસ કરવી હોય તો અત્યારથી જે લોકો પેપર 2ની પ્રેક્ટિસ કરશે ને, જે લોકોને એવું લાગશે કે પેપર 1 આપ્યા પછી હું પેપર 2ની તૈયારી કરીશ, એ લોકો પેપર 2માં માર્ક્સ નહીં મેળવી શકે વધારે, ઓકે? તો અત્યારથી તૈયારી કરવી પડશે. અહીંયા તમે જોઈ શકો એનું માળખું આપેલું છે વિગતવાર અહીંયા કે શું છે બધું, ઓકે? પછી નિબંધ લેખનની સમજ છે, એનો પરિચય આપેલો છે, નિબંધ એટલે શું છે, આ બધું તમે સમજશો તો તમને વધુ ખ્યાલ આવશે, બરોબર? પછી એવી રીતે તમે જોઈ શકો નિબંધ લેખનની પદ્ધતિ છે, નિબંધ લેખન કેવી રીતે હોવું જોઈએ, કેવી રીતે નિબંધ લેખન કરવું જોઈએ આપણે, બરોબર? એની સંપૂર્ણ અહીંયા વિગતવાર માહિતી આપેલી છે. પછી તમને દરેકે દરેક નિબંધ આપેલા છે, બરોબર? જેમ કે અહીંયા તમે જોઈ શકો કે રૂપરેખા મુજબ નિબંધનું લખાણ કેવું હોવું જોઈએ, બરોબર? તો આ નિબંધ છે, બરોબર? તો બહુ સારી બુક છે, ખાસ કરીને સ્પેશિયલી 30 માર્ક્સમાં નિબંધ માટે. બહુ એટલી બધી જાડી બુક નથી.
પતલી એવી બુક છે અને 80થી 90 રૂપિયામાં બુક મળી રહેશે. તો લિંક તમને ડિસ્કાઉન્ટેડ લિંક આપી દઈશ કોમેન્ટ સેક્શનમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ, ત્યાંથી તમે ડાયરેક્ટ ઓર્ડર કરી શકો. બીજી આપણે બુકની વાત કરીએ, ઓલ ઇન વન પીએસઆઈ માટેની પેપર 2ની બુક છે, ગુજરાતી અંગ્રેજી વર્ણનાત્મક. ઓકે, જે 100 માર્ક્સનું પેપર 2 છે એમાં આખું કવર કરી લે છે. એની પર આપણે એક ટૂંકો રિવ્યૂ કરીએ કે કેવી રીતનું હોય છે આમાં ઇન્ડેક્સ. તો અનુક્રમણિકા તમે જોઈ શકો કે એમાં પાર્ટ એ આપેલો છે, એમાં નિબંધ આપેલા છે. અહીંયા તમે જોઈ શકો કે મેન મેન જે 60 જેટલા નિબંધ આપેલા છે ને, કે જેમાં વધુમાં વધુ નિબંધ પૂછાઈ ગયા છે, એ નિબંધો તમને અહીંયા 60 જેટલા નિબંધ આપી દીધા છે, બરોબર. એમાં પ્રકાર પ્રમાણે તમને નિબંધ નહીં મળે, જેમ કે સાયકોલોજીકલ બેઝ નિબંધ છે, પછી વર્તમાન ઘટનાઓ આધારિત નિબંધ છે, એવી રીતે તમને પ્રકાર નહીં જોવા મળે, બરોબર. તો એટલા માટે નિબંધ માટે મેં આ બુક, હવે આ બુક કેમ ઓર્ડર કરી છે? આ બુક એટલા માટે કે નિબંધ માટે નહીં, જે સંક્ષેપીકરણ છે, ગદ્ય સમીક્ષા છે, અહેવાલ લેખન છે, પત્ર લેખન છે, એના માટે આ બુક ઓર્ડર કરી છે મિત્રો. ઓકે, નિબંધ માટે હું આ બુકમાંથી કહીશ કે આમાંથી નિબંધ ના કરવો જોઈએ, નિબંધ માટે તમે આ બુક લઈ લેજો, બરોબર. આ બુક નિબંધ માટે લેજો. અને જે લોકો સંક્ષેપીકરણ, બાકીના જે મુદ્દાઓ છે, સંક્ષેપીકરણ છે, ગદ્ય સમીક્ષા, અહેવાલ લેખન, પત્ર લેખન, એના માટે તમે આ બુક પ્રિફર કરી શકો, એ બહુ બેસ્ટ છે. આ બુક શેના માટે? તો આ બુક સ્પેશિયલી ટ્રાન્સલેશન માટેની છે, બરોબર. તો એમાં પણ ટ્રાન્સલેશન બહુ સારી રીતે આપેલો છે કે કેવી રીતે તમારે ટ્રાન્સલેશન કરવું જોઈએ એની ડિટેલમાં એનું અનુક્રમણિકા તમે જોઈ શકો કે ટ્રાન્સલેશન ભાષાંતર ઇન્ડિયન. ઓકે, તો જે પણ તમારા વર્ડ્સ હોવા જોઈએ ને બધા વર્ડ્સ તમારી પાસે વોકેબ્યુલરી સારું હોવું જોઈએ ભાષાંતર માટે. એમાં ભાષાંતર કેવી રીતે કરવું જોઈએ, ભાષાંતર કરતાં પહેલાં, ભાષાંતર પછી શું શું ધ્યાન રાખવું જોઈએ, એ બધું જ તમને આપેલું છે. અને જેટલું તમે વધારે ભાષાંતર કરશો ને એટલી તમારી ભાષાંતરમાં વધારે પકડ સારી બેસશે, બરોબર, એક્ઝામમાં. તો ખાસ કરીને એ વાત ધ્યાનમાં રાખવાની છે. તો આ બધી ત્રણે ત્રણ બુકની લિંક છે ને એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બહુ જ સસ્તા ભાવે ડિસ્કાઉન્ટેડ રેટ ઉપર તમને મળી રહેશે. ઓકે, તો ખાસ કરીને કોમેન્ટ સેક્શન અને ડિસ્ક્રિપ્શનમાં ચેક કરી લેજો.